નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બુધેલના પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરીની પોલીસ દ્વારા કરવામાં આવેલી ધરપકડના વિરોધમાં karani_sena દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
એમાં છે ને બહુ તો પેલું આપી શકીએ કે આપણે પછી અરજદારની માગણી પ્રમાણે આપણે ફેરફાર કરીએ.
karani_senaના આગેવાનો, કાર્યકરો અને બુધેલના લોકો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા.
મોબાઈલ પણ લઈ લેવામાં આવેલા અને ત્યાંથી ત્યાં રાજપૂત સમાજનો જે હોબાળો થવાથી જે તે સમયે સાહેબે ત્યાંથી છોડી મૂકેલા અને ટૂંકમાં સમાજના આગેવાનો સાથે પણ જે તે
karani_senaના આગેવાનો અને કાર્યકરો દ્વારા અધિક કલેક્ટર ND ગોવાણીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કે આ કાયદાના રક્ષક જે છે ધ્રાંગુ સાહેબ પોતે એ જો ભક્ષક બનશે તો નાગરિકો શું કરશે? અને સમાજના પ્રતિષ્ઠિત નાગરિક એવા ભવાનીસિંહ મોરી જે છે સમાજ જોડાયેલો છે અને બધા સમાજનો અમને રેકો છે અને આગળ જતા જો આની ઉપર કોઈ કાયદાકીય કે કોઈ પણ રીતના પગલાં લેવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.
અને સમસ્ત karani_sena પરિવાર ગુજરાત પ્રદેશ તરીકે પ્રદેશમાં ઓલું કરશે.
કાળા કાચવાળી ગાડીમાં આવીને પીએસઆઈ ધ્રાંગુ દ્વારા એની ધરપકડ કરવામાં આવી. જ્યારે સમાજના આગેવાનો ત્યાં એસપી કચેરીએ મોટી બહોળી સંખ્યામાં 200 થી 300 આગેવાનો ભેગા થયેલા અને ત્યાં જઈને પૂછવામાં આવેલું કે ભાઈ, અમારા સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિની ધરપકડ શું કામ કરવામાં આવી છે, તો એનું કોઈ વ્યાજબી કારણ આપવામાં આવેલું નહીં. ધ્રાંગુ વિરુદ્ધ છે અમારા સમાજના રાજપૂત સમાજના એક પ્રતિષ્ઠિત નાગરિક.
ધરપકડ અંગે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવામાં આવશે તેમ આગેવાને જણાવ્યું હતું.